નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલીના અનુકંપા ફાઉન્ડેશન દ્વારા ઉત્તરાયણના પાવન પર્વે સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. અનુકંપા ફાઉન્ડેશન દ્વારા અમરેલીના બસો એકાવન સિનિયર સિટીઝનોને દ્વારકા સોમનાથની તીર્થયાત્રા કરાવવામાં આવી રહી છે. અમરેલીના અનુકંપા ફાઉન્ડેશન દ્વારા બસો એકાવન સિનિયર સિટીઝન લોકોને પાંચ બસો ભરીને અમરેલીથી સોમનાથ, સોમનાથથી દ્વારકા, બેટ દ્વારકા સુધીની તીર્થયાત્રાનું ભવ્ય આયોજન કરી પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. આ કાર્યક્રમની અંદર રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા દ્વારા લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમની અંદર અનુકંપા ફાઉન્ડેશન સાથે જોડાયેલા ડોક્ટર ભરત કાનાબાર, પીપી સોજિત્રા, પૂર્વ કેબિનેટ મંત્રી બાવકુ ઉંધાડ, નારણભાઈ કાછડિયા સહિતના આગેવાનોએ અમરેલીથી પાંચ બસોને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું છે. આ અનુકંપા ફાઉન્ડેશન દ્વારા અમરેલીના બસો એકાવન સિનિયર સિટીઝનો સોમનાથથી દ્વારકા સુધીની તીર્થયાત્રા કરાવવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તેની પાંચ બસો અમરેલીથી રવાના થઈ અને જુદા જુદા તીર્થ સ્થળોએ પહોંચી છે.
જય શ્રી કૃષ્ણ માસી, તમારું નામ શું છે?
મંજુલાબેન.
મંજુલાબેન.
હા.
કેવું લાગ્યું તમને આ ટૂરમાં આપણે અનુકંપા ફાઉન્ડેશનમાં?
બહુ બહુ સરસ લાગ્યું, બહુ મજા પડી.
ક્યાં ક્યાં દર્શન કર્યા છે તમે?
પેલા સત્તાધાર ગયા,
સતાધાર કર્યા, પછી?
પછી આવ્યા અહીંયા સોમનાથ, પછી સાપડા ભોજન લીધું.
હા હા. સોમનાથ કેવું લાગ્યું તમને?
સોમનાથ બહુ સરસ દર્શન કર્યા, રાતે આરામ કર્યો, સવારે નાસ્તા મળ્યા, પછી અમે અહીં માધુપુર આવ્યા છીએ.
બરોબર. હા, રાતે જમવાનું કેવું હતું તમારે?
બહુ સરસ, બહુ મજા આવી. જમવાનું બહુ ક્યાંય નતું મળ્યું એવું, સુવા બેસવાનું બધી સગવડતા સરસ મળી અમને, બહુ સરસ મળી.
બધું બરોબર છે ને ટૂરમાં?
હા, બરાબર છે.
જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ.
તમારું નામ શું છે?
મનસુખભાઈ હરિભાઈ ચાવડા, amreli.
Amreli. Anukampa foundation doctor Bharatbhai Kanabar સાહેબ દ્વારા જે યાત્રા આવી છે, શ્રવણ તીર્થ યાત્રા દર્શન યોજના, આપને કેવું આ યાત્રામાં?
હા હા હા, બહુ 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 સરસ, અતિ સુંદર.
ક્યાં ક્યાં તમે સ્થળોના તમે દર્શન કર્યા છે આજ સુધીમાં?
અમે સત્તાધાર ગયા, ચાપડા ગયા, ત્યાંથી સોમનાથ આવ્યા.
ચાપડા ભોજન લીધું.
હા, ચાપડા ભોજન લીધું.
ચાપડા ભોજન લીધું, કેવું હતું બપોર ભોજન?
હા, સરસ, બધું બધું, એમાં કાંઈ કચાશ નહીં.
સોમનાથ દર્શનમાં કેવું હતું?
સોમનાથમાં શાંતિથી તમે બધા આયોજકોએ બહુ સરસ રીતે સહકાર, સાથ સહકાર આપી અને સરસ દર્શન કરાવ્યા. ના, રાતે જમવાનું, સુવા કરવાનું, ગરમ નાવા ધોવાનું, પાણી બાણી બધી કોઈ પણ તકલીફ અમને પડી નથી.
રાતે જમવામાં કેવું હતું? આજના દિવસમાં શું આપણે દર્શન કરેલા તમે આમ?
આજ આજે આજના દર્શનમાં સોમનાથથી નીકળી ભાલકા તીર્થ, પછી ત્રિવેણી સંગમ અને આ લોજ અત્યારે, અને આ પ્રસાદ લીધો. અને બહુ અતિ સુંદરથી બધો અમારા આયોજકોનો બહુ આભાર છે અમારો.